નમસ્તે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનના અભ્યાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા નજીક આવી રહી છે અને તમારા મનમાં પ્રશ્નો થતા હશે, પેપર કેવું હશે, કેવા પ્રશ્નો પૂછાશે, પેપર સ્ટાઇલ કેવી હશે, વિભાગ એમાં, વિભાગ બીમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાશે, કયા પ્રકરણો વધારે આઈએમપી છે. તો આ બધા જ પ્રશ્નોના જવાબ હું તમને આ વિડીયોમાં આપીશ અને આ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બનશે, કારણ કે બોર્ડ તરફથી, ગાંધીનગર શિક્ષણ બોર્ડ તરફથી નમૂનાનું પ્રશ્નપત્ર આવ્યું છે અને બ્લ્યુપ્રિન્ટ આવી છે. તે હું આ વિડીયોમાં તમને સમજાવીશ, બ્લ્યુપ્રિન્ટ પણ સમજાવીશ અને પેપરનું માળખું પણ સમજાવીશ. આનાથી શું ફાયદો થશે કે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે તેમને તો A1 grade આવશે જ. જો આ રીતે આપણે માળખા પ્રમાણે તૈયારી કરીશું તો A1 grade ચોક્કસ આવશે અને જે વિદ્યાર્થીઓ પ્રિલિમ પરીક્ષામાં ફેલ થયા છે તે લોકોના પણ પાસ તો થશે જ, પણ સારા ટકાએ પાસ થશે. તો ચાલો શીખીએ, આપણે સમજી લઈએ. વિદ્યાર્થીઓ, જો વિભાગ એ 24 માર્ક્સનો પૂછાશે તમને, 24 માર્ક્સ હશે અને દરેક પ્રશ્નોના 1 માર્ક્સ હશે, એટલે 24 પ્રશ્નો હશે. એને માટે તમારે આઈએમપી પ્રકરણો છે, આ બધા તમારે પ્રકરણો કરવાના છે. તમે સ્ક્રીનશોટ લઈ લેશો અથવા તો કોઈ ડાયરી નોટમાં લખી દેશો. આ ચેપ્ટર તમારે એક એક માર્કના પ્રશ્નો વાંચીને તૈયાર કરવાના છે. એમાં કયા પ્રકારના પ્રશ્નો હશે? તો જોડકા હશે, ખરા ખોટા હશે, ખાલી જગ્યા, એમસીક્યુ હશે અને એક બે શબ્દોમાં જવાબ, એટલે ટૂંકમાં જવાબ, એક માર્કનો પ્રશ્ન છે. હવે જે વિદ્યાર્થીઓને ઘણું બધું યાદ નથી રહેતું અથવા તો વાંચવામાં તકલીફ થાય છે, તો એ વિદ્યાર્થીઓ જે મેં સર્કલ કર્યા છે એ ચેપ્ટર પર વધારે ભાર આપશે, એ ચેપ્ટર એ લોકો વધારે તૈયારી કરશે. જો આ સર્કલ કરેલા ચેપ્ટર પણ એ લોકો એક એક માર્કના પ્રશ્નો બરાબર વાંચીને તૈયાર કરી લેશે તો 24માંથી એમને ઘણા બધા ગુણ મેળવી શકશે. તો આ રીતે વિભાગ એની તૈયારી કરીશું. હવે છે વિભાગ બી. વિભાગ બી માટે આઈએમપી પ્રકરણો છે, આ બધા જ આઈએમપી પ્રકરણો છે. આમાંથી 2 માર્કના સવાલ પૂછાશે, 2 માર્કના 9 પ્રશ્નો હશે, કુલ હશે 13, 13માંથી 9, એટલે બહુ જ સારું છે વિદ્યાર્થીઓ. 13 પ્રશ્નો પૂછાશે, એમાંથી તમારે 9 પસંદ કરવાના. અને હું તમને સલાહ આપું છું કે તમારે વધારેના પ્રશ્નો લખવાના નથી. તમે શાંતિથી એક મિનિટ વિચારી લો, કયો પ્રશ્ન મને સારો આવડે છે, કયા મુદ્દા મને સારા આવડે છે, તે જ પ્રશ્ન તમે લખો. વધારે પ્રશ્નોના ઉત્તર લખશો એના કંઈ વધારે માર્ક્સ મળવાના નથી. તો તમારે 9 પ્રશ્નો લખવાના છે અને એના માર્ક્સ છે 18.
કેવા પ્રકારના પ્રશ્નો આવશે? તો વિધાન સમજાવો. વિધાન સમજાવો એટલે ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, વિધાન સમજાવો. બિકાનેર જડતર કામ માટે જાણીતું છે, વિધાન સમજાવો. પછી માર્ચ 2025માં એક પ્રશ્ન પૂછાયો હતો કે ભારતનો સાંસ્કૃતિક વારસો ભાતીગળ અને સમૃદ્ધ છે. આ ગયા વર્ષે માર્ચ 2025માં પૂછાયો હતો. વિધાન સમજાવો. એટલે ઇઝી જ હોય છે, તમને આવડશે. જે રીતે કારણ આપીને સમજાવો તેવા પ્રશ્નો હોય છે. પછી છે વ્યક્તિઓનો પરિચય. વિદ્યાર્થીઓ, આપણા પુસ્તકમાં વ્યક્તિઓનો પરિચય બહુ ઓછો છે, તો એની જગ્યાએ શબ્દોનો પરિચય પૂછાય, શબ્દની સંકલ્પના પૂછાય, વ્યાખ્યા લખવાની હોય, એ તમને આવડી જશે. પછી છે સ્થળોની ઓળખ. સ્થળોની ઓળખ એટલે ભૌગોલિક સ્થળો પૂછાય અથવા ઐતિહાસિક સ્થળો પૂછાય, તેની ઓળખ એટલે એના વિશે લખવાનું હોય છે. કોણાર્કના સૂર્ય મંદિર વિશે લખો, એલિફન્ટાની ગુફા વિશે માહિતી આપો. અને આ 2 માર્કનો પ્રશ્ન છે એટલે તમારે 4 મુદ્દા લખવાના હોય છે, પણ 5 આવડતા હોય, 6 આવડતા હોય તો પણ કંઈ નહીં, પણ તમને બોર્ડના નિયમ પ્રમાણે તો એક મુદ્દાના અડધો માર્ક્સ હોય છે, એટલે તમારે 4 મુદ્દા લખવાના હોય એટલે 2 માર્ક્સ મળી જાય. પછી આવશે અંદર મને ઓળખો. મને ઓળખો એટલે હું પૂર્વેનું માન્ચેસ્ટર છું એવું પ્રશ્ન લખ્યો હોય તો આપણે ઓળખવાનું છે કે એટલે કે અમદાવાદ. હું સિલિકોન વેલી છું એટલે કે બેંગાલુરુ. ગયા વર્ષે માર્ચ 2025માં સવાલ પૂછાયો હતો કે હું સંગીતને લગતો વેદ છું, એટલે જવાબ આવશે સામવેદ. તો આ પ્રકારના પૂછાઈ શકે મને ઓળખો. 13મા પાઠમાંથી ઘણા પૂછાય. સનરાઈઝ ઇન્ડસ્ટ્રી એટલે પ્લાસ્ટિક ઉદ્યોગ. તો આ પ્રકારના પ્રશ્નો હશે મને ઓળખો. પારિભાષિક શબ્દો આપણને ખબર છે, સંકલ્પના વ્યાખ્યા કરીએ તે. ટૂંકા પ્રશ્ન એટલે એકદમ ટૂંકમાં જવાબ લખવાના, 4 પોઈન્ટ. અને પરિસ્થિતિજન્ય પ્રશ્નો. પરિસ્થિતિજન્ય પ્રશ્નો એટલે દાખલા તરીકે આજે શણ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે જણાવો. આજે કાપડ ઉદ્યોગને કઈ કઈ સમસ્યાઓ છે, સમસ્યાનો સામનો કરી રહ્યો છે જણાવો. એ પ્રકારના પ્રશ્નો આવશે પરિસ્થિતિજન્ય પ્રશ્નો. આમાંથી એક બે નહીં પણ પૂછાય. દાખલા તરીકે ગયા વર્ષનું પેપર જોશો તો પરિસ્થિતિજન્ય પ્રશ્નો પૂછાયા જ નહીં હતા, બધા પ્રશ્નો સરળ જ પૂછાયા હતા માર્ચ 2025માં. તો આ રીતે વિભાગ એ અને વિભાગ બીની વિદ્યાર્થીઓ તૈયારી કરશો તો ચોક્કસ જ સારા માર્ક્સ આવશે અને તમારું ઓછા સમયમાં સારી મહેનત થઈ કરીને સારું તમારું ઘણા પાર્ટ કવર થઈ જશે. હવે તમારી પાસે આ માળખું આવી ગયું છે તો આપણે આ બધા પ્રકરણમાંથી 4 માર્કના પ્રશ્નો નથી કરવાના. આમાંથી 1 માર્કના પ્રશ્નો, આમાંથી 2 માર્કના પ્રશ્નો, તો આમાંથી આપણે 4 માર્કના મોટા પ્રશ્નો વાંચવાના નથી.
વિદ્યાર્થીઓ, વિભાગ સી માટે આ પ્રકરણો છે આઈએમપી, આ તમે નોટમાં લખી લેશો. આ પ્રકરણોમાંથી તમારે 3 માર્કના પ્રશ્નો પૂછાશે અને તમારે 3 માર્કના પ્રશ્નો લખવાના છે 6, પૂછાશે 9, કુલ 9 અને એમાંથી 6 લખવાના. એક પ્રશ્નના 3 માર્ક એટલે કુલ પ્રશ્ન થયો વિભાગ સી 18 માર્ક્સનો. એમાં કયા પ્રકારના પ્રશ્નો હશે? ટૂંકનોંધ છે. ટૂંકનોંધ તો તમને આવડી જશે, એના વિશે જે ખબર હોય તે બધું લખવાનું છે. બોર્ડના નિયમ પ્રમાણે 6 પોઈન્ટ લખવાના હોય, પણ તમારે ઓછામાં ઓછા 8 પોઈન્ટ લખવાના, 8 મુદ્દા લખવાના. 3 માર્કનો પ્રશ્ન છે એટલા માટે. તફાવત લખવાનું. તફાવત હંમેશા ભાગ પાડીને લખશો. તફાવત તમને 8મા પાઠમાંથી પૂછાઈ શકે, કાળી જમીન અને કાપની જમીનનો તફાવત લખો. 16મા પાઠમાં પણ પૂછાઈ શકે, વૈશ્વિકરણ અને ઉદારીકરણનો તફાવત લખો. ચોથા પાઠમાં પણ છે નાલંદા વિદ્યાપીઠ અને તક્ષશિલા વિદ્યાપીઠનો તફાવત. ચિત્ર જોઈને જવાબ લખો. મોસ્ટલી ચિત્રમાં વધારે તમને ત્રીજા પાઠમાં પૂછાય, 18મા પાઠમાં પૂછાય. ગયે વર્ષે માર્ચ 2025માં પણ કુતુબ મિનારનો ત્રીજા પાઠમાંથી પૂછાયો હતો અને આ વખતે નમૂનાના પ્રશ્નપત્રમાં સાંચીનો સ્તૂપ છે. તો પણ તમારે આટલા પ્રકરણ જ છે તો એ બધા એકવાર તમારે રિફર કરી દેવાનું કયા કયા ચિત્રો છે. ચિત્રને આપેલું જ હશે, ચિત્ર બોર્ડના પેપરમાં આપ્યું હશે, એની નીચે 3 પ્રશ્ન હશે, એના લગતા જ એકદમ ઇઝી હોય છે, તમને આવડી જ જશે. એટલે આ પ્રકારનો પ્રશ્ન પૂછાશે, ચિત્ર જોઈને જવાબ લખો. આટલા પ્રકરણમાંના ચિત્ર જોઈ લેવાના. પછી આવશે ઉપાયો, દાખલા તરીકે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો, અસરો, અસરો એટલે પરિણામો લખો, પરિબળો એટલે કારણો લખવાના હોય. તો આ પ્રકારનો પ્રશ્ન પૂછાશે. પછી એક પ્રશ્ન હોય છે વૈચારિક કૌશલ્ય. વૈચારિક કૌશલ્ય એટલે આપણે નહીં કહીએ કે થોડું ટ્વિસ્ટ કરીને પૂછાય, તમને થોડું વિચાર માંગી લે. સહેલું જ હોય છે, તમને કદાચ નહીં આવડે તો એકવાર પાછું વાંચવાનું, એકવાર પ્રશ્નમાં નહીં સમજ પડે તો પાછો એકવાર વાંચી કાઢવાનો. એમાં કદાચ એવી રીતે પૂછાય, દાખલા તરીકે સીધું નહીં લખે કે નાલંદા વિદ્યાપીઠ વિશે લખો, એવું ના લખે, પણ એવું લખે કે બિહારમાં આવેલી વિદ્યાપીઠ છે તેના વિશે લખો. એટલે બિહારમાં આવેલી વિદ્યાપીઠ એટલે તમને ખબર હોવી જોઈએ કે નાલંદા વિદ્યાપીઠ વિશે પૂછવાનું છે, પૂછ્યું છે તો તેના વિશે લખવાનું છે. એટલે આ રીતે થોડું ઓલ્ટરનેટ કરેલું હોય, વૈચારિક કૌશલ્ય વિચારીને લખવાનું. દર વખતે જ આ પૂછાય એવું કંઈ નથી. લાસ્ટ યર તો એવો કોઈ પ્રશ્ન પૂછાયો જ નહીં હતો. માર્ચ 2025માં સરળ પ્રશ્નો પૂછાયા હતા. હવે છે વિભાગ ડી. વિભાગ ડીમાં સવિસ્તર પ્રશ્નો છે. સવિસ્તાર એટલે દરેક મુદ્દા આવવા જ જોઈએ અને તો જ 4 માર્ક મળશે, કારણ કે વિભાગ ડીમાં 7 પ્રશ્નો પૂછાશે, તેમાંથી લખવાના 4 જ છે અને એક પ્રશ્ન તો નકશાનો, એ તો ફરજિયાત હોય છે, નકશા પણ 4 માર્કના હોય છે. એટલે કુલ થયા 5 પ્રશ્નો, 4 પ્રશ્નો લખવાના, એક પ્રશ્ન નકશાનો અને 5 પ્રશ્નોના એકના 4 એટલે 20 માર્ક્સ.
એટલે તમારે 4 પ્રશ્નો તો લાંબામાં લાંબા લખવાના, સવિસ્તર, તેના વિશે તમને જે પણ ખબર છે, આખું વર્ષ જે શીખા છે એ બધું જ લખી દેવાનું. દરેક મુદ્દાનો સમાવેશ થાય. તમારે થોડું હેડિંગ આપવાનું, હેડિંગ હાઇલાઇટ કરવાનું, લીટી છોડવાનું, એવી રીતે લખવાનું. હું ઘણા વર્ષોથી બોર્ડના પેપર તપાસવા જાઉં છું તો મોટે ભાગે બધા વિદ્યાર્થીઓ 5-6 પાના જેટલું લાંબુ લખે છે. એટલે તમારે પણ સવિસ્તર ઉત્તર એટલે મેક્સિમમ ટાઈમ વિભાગ ડીને આપવાનો છે અને 4 માર્કના પ્રશ્નો છે અને આ ઇઝી છે, આટલા જ પ્રકરણોમાંથી પૂછાશે, તો આમાંથી જ તમારે તૈયાર કરવાના છે 4 માર્ક્સના સવિસ્તર ઉત્તર. એક પ્રશ્ન નકશાનો હશે, એમાં આ જ ચેપ્ટર છે 8, 9 અને 10, 13, એને બહારનો કોઈ નકશો પૂછાય નહીં. આ જ રીતે નકશો પૂછાશે તો આ નકશા માટે આ જ પ્રકરણ તૈયાર કરવાનું. તો વિદ્યાર્થીઓ, આ રીતે વિભાગ સી અને ડી તમે તૈયાર કરશો, આ પ્રકરણની બહારનું કોઈ આવે નહીં, માળખા પ્રમાણે પરીક્ષામાં પૂછાશે. એટલે આ રીતે તમે સ્માર્ટ વર્ક કરશો ને, ઓછા સમયમાં વધુ તૈયારી થશે અને તમારો સમય બચશે, કોન્ફિડન્સ વધશે અને ચોક્કસ જ તમારા માર્ક્સ વધશે. તો આ રીતે તમે તૈયારી કરશો. દરેક વિદ્યાર્થીઓને આ જ બ્લ્યુપ્રિન્ટ અને પેપર સ્ટાઇલ પ્રમાણે તૈયારી કરવાની વિનંતી છે અને શાંતિથી આ વીડિયો જોઈને સમજી લેશો એટલે તમને ચોક્કસ જ આવડી જશે. હવે આ વીડિયો પછી હું તમને નમૂનાનું પ્રશ્નપત્ર જે ગાંધીનગર શિક્ષણ બોર્ડ તરફથી આવ્યું છે તે મેં મૂક્યું છે આ વિડીયોની સાથે જ, તો એ તમે જોઈ લેજો. એના દરેક પ્રશ્નો વાંચીને તૈયાર કરો અથવા લખીને તૈયાર કરો, કારણ કે એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, ગાંધીનગર બોર્ડ તરફથી આવ્યા છે, તો એ તો તમારે ચૂકવાનું નથી, ખાસ તૈયાર કરવાનું છે. તો આશા છે વિદ્યાર્થીઓ તમને સમજ પડી હશે. ફરી મળીશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે અને દરેક વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે ગુડ લક, બેસ્ટ લક.
તમે જોઈ શકો આ ધોરણ 10નું છે, સામાજિક વિજ્ઞાનનું, આ વર્ષનું લેટેસ્ટ છે. આ પેપર ખરેખર બહુ જ ઇમ્પોર્ટન્ટ કહેવાય, કારણ કે ગાંધીનગર બોર્ડ તરફથી જ મોકલવામાં આવ્યું છે. તમે આ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકો તો બહુ જ ફાયદો રહેશે. વિભાગ એ છે 24 માર્કનો, જોડકા જોડો, ખરા છે કે ખોટા વિધાનો, ખાલી જગ્યા. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમે રિફર કરશો ને, આના દરેક પ્રશ્નોનો તમે ઉત્તર તૈયાર કરશો તો તમને એક સાથે માળખાનો પણ ખ્યાલ આવી જશે અને બ્લ્યુપ્રિન્ટ જે આપણે સમજ્યા છે તેનો પણ ખ્યાલ આવી જશે. ખાલી જગ્યા છે. 24 માર્કના જે આ પ્રશ્નો છે, એક એક માર્કના વિભાગ એના, 16મો પ્રશ્ન, 17મો, તમે સ્ક્રીનશોટ પાડી દેશો તો પણ ચાલશે. અને મેં ગયે વર્ષે પણ આ નમૂનાનું પ્રશ્નપત્ર મારા વિડીયોમાં મૂક્યું હતું, તેનો પણ અભ્યાસ કર્યો છે કે બોર્ડમાં એમાંથી કેટલા પ્રશ્નો પૂછાયા. તો પ્રશ્નો પૂછાયા છે એટલે આમાંથી પણ બોર્ડના પેપરમાં આવે છે, એટલે તમારે આ પ્રશ્નો છોડવાના તો છે જ નહીં. દરેક પ્રશ્નો માળખા પ્રમાણે જ છે, બ્લ્યુપ્રિન્ટ પ્રમાણે જ છે અને તમારે તૈયાર કરી દેવાના, વાંચીને તૈયાર કરવાના, જે તમને ફાયદો જ થશે. અહીં 24 પ્રશ્નો 24 માર્કના, એક એક માર્ક્સના, દરેક પ્રશ્નો એક માર્કના, તે અહીંયા પૂરા થાય છે. હવે વિભાગ બી છે. વિભાગ બીમાં 13 પ્રશ્નો છે, તેમાંથી તમારે 9 પસંદ કરવાના છે. 9ના 18 માર્ક્સ છે, દરેક પ્રશ્નનો 2 માર્ક્સ. હવે વિભાગ સી છે, એમાં 9 પ્રશ્નોમાંથી 6 પ્રશ્નો તમારે લખવાના છે. માં એક ચિત્રનો પ્રશ્ન પણ હશે. હવે અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે ચિત્રનો પ્રશ્ન છે તેની ઉપર તો પ્રશ્ન આપ્યા છે તે જવાબ લખવાનો છે. પછી અહીં લખ્યું છે 38ના ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે, તો જેમને દિવ્યાંગ છે, જે વિદ્યાર્થીઓ કે આંખમાં તકલીફ છે એ વિદ્યાર્થીઓ માટેનો આ પ્રશ્ન છે, એ તમારે લખવાનો નથી. હમ્પીના સ્થાપત્ય વિશે ટૂંકનોંધ લખો, એ તમારે નથી આપવાનો પ્રશ્નનો ઉત્તર. એટલે ખાસ ધ્યાન રાખજો કે તમે ઓપ્શનમાં પસંદ કરો ત્યારે આ 38નો પ્રશ્ન પસંદ નહીં કરી લો, કારણ કે એના માર્ક્સ તમને નહીં મળશે, ભલે તમે એનો સાચો ઉત્તર લખો તો પણ. એટલે વિભાગ સીમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેનો પ્રશ્ન થોડું તમારે ધ્યાન આપવાની જરૂર છે, ભૂલ નહીં થાય. વિભાગ ડી 4 માર્કના પ્રશ્નો છે.
કોઈ પણ ચાર લખવાના છે તમારે. અને પછી એક નકશાનો પ્રશ્ન છે, એટલે વિભાગ ડી તમારો 20 માર્કનો. આ રીતે કોઈ પણ ચિત્ર આપ્યું હશે તેને લગતા ત્રણ પ્રશ્નો હશે. અહીં નકશાનો એક છે પ્રશ્ન, કાંપની જમીન, નકશો પણ માળખા પ્રમાણે જ પૂછ્યો છે. અને બીજું છે અભયારણ્ય જમીન, ચેપ્ટર 8 છે, આ ચેપ્ટર 9 છે અભયારણ્ય. પછી કોફી ચેપ્ટર 10 છે, શણ ઉત્પાદન કરતું ચેપ્ટર 13, એટલે માળખા પ્રમાણે જ પૂછ્યું છે. તો વિદ્યાર્થીઓ, આ રીતે તમે તૈયારી કરશો તો ખરેખર સારા માર્ક્સ આવશે અને દરેક વિદ્યાર્થીઓને આનો ફાયદો થશે અને દરેક વિદ્યાર્થીઓને એક્ઝામ સારી જાય, પરીક્ષા તમારી સારી જાય, સારા માર્ક્સ આવે એવી પ્રભુને પ્રાર્થના.